હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું ઘઉંના વેજીટેબલ પુડલા, જે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બને છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, જે તમે બાળકોને નાસ્તા બોક્સમાં, લંચ બોક્સમાં અથવા ડિનરમાં પણ બનાવીને આપી શકો. સવારમાં કંઈ ખાવાનું મન થાય નાસ્તામાં તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી બને છે. અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ ઘઉંના વેજીટેબલ પુડલા.
ઘઉંના પુડલા બનાવવા માટે આ પાંચ સામગ્રી આપણે લીધેલી છે. બટેકા, કેપ્સિકમ, ગાજર અને કોબીજ ખમણીને કટિંગ કરીને લીધેલું છે. તો આને હવે આપણે અડધો અડધો કપ લીધેલો છે, બધું જ આપણે બાઉલમાં એડ કરી દઈશું. કેપ્સિકમને નાનું, કોબીજને નાની કટિંગ કરેલી છે અને ધાણા ને કટિંગ કરેલું છે. આદુ મરચીની પેસ્ટ બે ચમચી એડ કરી દઈશું. અજમા એડ કરવાના છે એક ચમચી, અડધી ચમચી જીરું, બે ચમચી મીઠું સ્વાદ પ્રમાણે, ત્રણ ચમચી તલ એડ કરી દઈશું. અને અહીંયા એડ કરીશું આપણે લીંબુ, અડધો લીંબુનો રસ. અહીંયા આપણે ગાજર અને બટેકું છે તે ખમણીને લઈ લેવાના છે. તો આ રીતે બધી જ વસ્તુ આપણે મિક્સ કરી દેવાની છે. તો આ રીતે બાઉલમાં એડ કરીને બધી જ વસ્તુ આપણે મિક્સ કરી દઈશું. જોઈ શકો છો, આનું પાંચ મિનિટ થાય એટલે આપણે હલાવતા જઈએ જઈ રહ્યા છીએ. તો આનું પાણી થઈ ગયું છે, આપણે મીઠું એડ કરેલું છે એટલા માટે. તો હવે આમાં આપણે એડ કરીશું ઘઉંનો જે કરકરો લોટ આવે છે તે એક વાટકો આપણે લાડવા બનાવવામાં એ ઉપયોગ કરીએ છીએ તે લોટ મેં અહીંયા એડ કરેલો છે. તમે આની જગ્યાએ રોટલીનો લોટ પણ એડ કરી શકો છો, પરંતુ કરકરો હોવાથી સરસ મજાના આપણા પરાઠા તૈયાર થાય છે. તો જોઈ શકો છો, આ રીતે આપણે મિક્સ કરી દઈશું અને આમાં આપણે થોડું થોડું પાણી એડ કરી દઈશું. તો અહીંયા આપણે એક વાટકો પાણી લીધેલું છે અને આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે. જેટલા પાણી જરૂર પડે એટલું પાણી આપણે એડ કરવાનું છે. આ રેસીપીથી હું ચાર પરોઠા બનાવી રહી છું, તો ચાર પરોઠા માટેની આ રેસીપી તૈયાર થાય છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે ને આ રીતે આપણે સરસ મજાનું આપણું બેટર અથવા તમે પરોઠાનો લોટ કહી શકો તે તૈયાર કરી લેવાનો છે. આને વણવાનું નથી, નથી આપણે લોટ બાંધવાનો. તો આ રીતે આવું પેસ્ટ આપણી તૈયાર કરીશું. જોઈ શકો છો, આવી બહુ પતલી નહીં, બહુ જાડી નહીં, આ રીતે સ્મૂથલી આપણે પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આને હવે આપણે ઢાંકીને થોડીવાર માટે દસથી પંદર મિનિટ માટે આને રેસ્ટ માટે મૂકી દઈશું. તો આ રીતે જોઈ શકો છો, સરસ મજાની આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આને હવે આપણે ઢાંકી દઈએ અને દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈએ. જોઈ શકો છો, સરસ મજાની દસ મિનિટ થઈ ગઈ છે અને આપણું સરસ મજાની પેસ્ટ છે તે થોડી સ્મૂથલી આપણી થઈ ગઈ છે. તો આ રીતની પેસ્ટ આપણે તૈયાર કરી લેવાની છે. જો તમારી પેસ્ટ થોડી જાડી હોય તો તેમાં થોડું પાણી એડ કરી દેવાનું છે. અહીંયા આપણે એક વાટકા પાણીની જરૂર પડી છે. તો હવે આપણે એમાં એડ કરીશું ચાટ મસાલો બે ચમચી, થોડું લાલ મરચું પાવડર અડધી ચમચી ને અડધી ચમચી ગરમ મસાલો. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. અહીંયા એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. તો આ રીતે મરચું છે તે આદુ મરચુંની પેસ્ટ એડ કરેલી છે, તેમાં વધુ ઓછું તમારા સ્વાદ પ્રમાણે લાલ મરચું એડ કરવાનું છે. તો બાળકોને પસંદ, બાળકો માટે બનાવતા હોય તો આદુ મરચુંની પેસ્ટ એક ચમચી એડ કરવાની છે અને લાલ મરચું પાવડર તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. તો આપણી પેસ્ટ તૈયાર છે. તો આનું હવે આપણે પરાઠા બનાવવા માટે અહીંયા નોનસ્ટિકની પેન લઈ લેવાની છે. એક ચમચી અહીંયા ઘી એડ કરી દઈશું. આ રીતે ગોળ ચમચો એક લઈ લેવાનો છે અને આપણી પેસ્ટ છે તેને આ રીતે ગોળ શેપમાં આપણે આને પુડલા બનાવવા માટે ગોળ શેપ આને આપી દઈશું. આ રીતે ગોળ શેપમાં આપી દેવાનો છે. જોઈ શકો છો, આ રીતે ગોળ શેપમાં આપણે આપી દઈશું. આ રીતે થોડું થોડું બેટર એડ કરવાનું છે લોઢીમાં, અથવા તમે પેન લીધી છે આપણે જે નોનસ્ટિકની એમાં, તો આ રીતે આપણે એડ કરી દઈશું અને ગોળ શેપ આનો આપી દઈશું. આ રીતે હાથની વડે જ આ રીતે ગોળ શેપ આપી દેવાનો છે. અને હવે આને બે મિનિટ માટે રહેવા દઈશું. ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની છે. તો આ રીતે બે મિનિટ માટે રહેવા દઈશું અને આ ઘીની જગ્યાએ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘીમાં ખૂબ જ ટેસ્ટી એવા તૈયાર થાય છે. તો જોઈ શકો છો, બે મિનિટ થઈ ગઈ છે. ઉપર થોડું એક ચમચી તેલ અથવા ઘી, અહીંયા હું ઘીનો ઉપયોગ કરી રહી છું, તો ઘી એડ કરવાનું છે અને પછી આ રીતે તાવીથા વડે આ રીતે પલટાવી દઈશું. તો આને પાછું આપણે બે મિનિટ થઈ ગઈ છે, પાછું પલટાવીને આને એક એક મિનિટ બંને બાજુ આપણે શેકી લઈશું. તો જોઈ શકો છો, સરસ મજાનું શેકાઈ ગયું છે. તો આને આ રીતે સરસ મજાના તૈયાર થાય છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો. આ રીતે તૈયાર થવા દઈશું. હવે પાછા આને પલટાવી દઈશું અને એક મિનિટ માટે રહેવા દઈશું. તો આ રીતે નોનસ્ટિકની પેનમાં જ આપણે તૈયાર કરવાનું છે. તો જોઈ શકો છો, સરસ મજાનું પરોઠું આપણું તૈયાર છે. તો આને હવે આપણે એક ડીશમાં લઈ લે. આ જ રીતે આપણે બીજું પરોઠું પણ તૈયાર કરી લઈશું. આ રીતે જોઈ શકો છો, બીજું પરોઠું પણ આપણે ગોળ રીતે આ રીતે પાથરી દેવાનું છે ગોળ શેપમાં અને આ રીતે પલટાવી દીધું છે બે મિનિટ રાખીને. પાછી બે મિનિટ થઈ ગઈ છે અને સરસ મજાનું પલટાવીને આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે. તો જોઈ શકો છો, સરસ મજાના એવા આપણા પરોઠા થોડી જ વારમાં તૈયાર થઈ જાય છે. હેલ્ધી, ટેસ્ટી, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. જે લોકો ડાયટિંગમાં ઉપયોગ કરે છે તે લોકો પણ આ ઉપયોગ તેના ડાયટમાં કરી શકે છે. તો જરૂરથી ટ્રાય કરો સવારના નાસ્તા માટે, બાળકોને લંચ બોક્સ માટે, ટિફિનમાં આપવા માટે અથવા સાંજે કંઈક નવું ખાવાનું મન થાય તો જરૂરથી ટ્રાય કરો.
હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણા વેજીટેબલ પુડલા તૈયાર છે. તો આનું આપણે ટેસ્ટ કરીએ. આ હેલ્ધી પણ છે, જે લોકો ડાયટિંગ કરે છે તે લોકો આનો ડાયટિંગમાં ઉપયોગ પણ કરી શકે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે. તો ચાલો આનો આપણે ટેસ્ટ કરીએ.
વાવ, ખૂબ જ ટેસ્ટી એવા આપણા પુડલા છે. તો થેપલા પણ કહી શકો અથવા પુડલા પણ કહી શકો, તેવા આપણા ઘઉંના લોટના વેજીટેબલ પુડલા તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ અવનવી રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.